સી ટી બી પોલીસ સ્ટેશનમાં સગીર બાળકીના અપહરણ ફરિયાદ દાખલ કરવામાં આવેલ. નવાગામ ધેડ વિસ્તારના મધુવન સોસાયટીમાં રહેતા એક પરિવાર દ્વારા અજાણ્યા ઈસમ સામે અપહરણની ફરિયાદ દાખલ કરાવેલ. એમની દીકરી સગીર વયની હોય તેવું જણાવેલ, જેમની તપાસ કરતા લોકેશન મુજબ મુંબઈ મળી આવેલ. સિટી બી પોલીસ દ્વારા મુંબઈથી આ સગીર બે બાળકીને પરત લાવવામાં આવેલ. હાલ આગળની કાર્યવાહી ચાલુ છે.
અ, Jamnagar City B Division police station વિસ્તારના અ, નવાગામ ખેડ અને મધુવન સોસાયટીમાં અ, એક દાખલ થયેલી ફરિયાદ મુજબ અ, જે આ કામના ફરિયાદી છે એમની દીકરી, સગીર વયની દીકરી, જેની ઉંમર આશરે સત્તર વર્ષ અને ચાર મહિના જેટલી છે, આ દીકરી અ, તારીખ અઠ્યાવીસ છ ના રાત્રિના સમયે અ, કોઈ અજાણ્યા ઇસમ દ્વારા તેનું અપહરણ થયેલું હોય એ બાબતની ફરિયાદ સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં લેવામાં આવેલી હતી. આ ફરિયાદના અનુસંધાને સિટી બી ડિવિઝન પોલીસના ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી અ, તપાસ કરતા આ જે અ, ભોગ બનનાર છે એ મહારાષ્ટ્રના મુંબઈના બોરીવલી સ્ટેશન ખાતે હોય એ બાબતની માહિતી મળતા અત્રેથી City B Division police station દ્વારા અ, ત્યાં જઈ અને આ અ, બાળકીનો કબજો મેળવવામાં આવેલો છે અને હાલ આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.